નમસ્કાર, હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? હું છું તમારો દોસ્ત મોહિત, Bindaas Drive YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. અને આજે તમને બતાવવા જઈ રહ્યો છું એક એવી કાર કે જે તમે કદાચ ક્યારેય નહીં જોઈ હોય, અને જોઈ છે કે નથી જોઈ એના માટે કે તમારે કોમેન્ટ કરવાની છે. આગળ જે જાય છે તે ગાડી કઈ છે, કંપની કે ગાડીના મોડેલની વાત નથી કરતો હું, કરું છું કે વાત એના માટે કે આ ગાડી શું કામ કરે છે, આ ગાડીનું કામ શું છે, આ ગાડી તમે ક્યાં જોઈ છે. આ ગાડી ભારતના તમામ શહેર, તમામ ગામ, તમામ હાઈવે ઉપર આ ગાડી ચાલતી નજરે પડે છે, આ જોવા મળે છે ગાડી. આ છે મહેન્દ્રાની ગાડી છે અને ટેક મહેન્દ્રા, અને આ ગાડી ટીએસ એટલે ક્યાં આવે આ? જેમ કે જીજે એટલે ગુજરાત હોય, આ ટીએસ ક્યાંનું છે? અને ટેક મહેન્દ્રા અને એપલ આ બંનેનું ટાઈઅપ છે, મહેન્દ્રાનું એપલ સાથે. અને આનું કામ શું છે? આ ઉપર જુઓ, આ તમને બતાવવાની ટ્રાય કરું ઝૂમ કરીને કે આયા ઉપર પણ ફરે છે આ એક વસ્તુ રાઉન્ડમાં. અને આ ટાયરમાં પણ જુઓ સેન્સર લગાડેલા છે એમના ગાડીના ટાયરમાં પણ. અને આ ગાડી શું કામ કરવા કરવા માટે, આ ગાડીનું ઉપયોગ શું છે, તમને જો ખબર હોય તો કોમેન્ટ કરજો, ન ખબર હોય તો પણ કોમેન્ટ કરજો, તો નવો વિડીયો બનાવીને તમને હું જાણકારી આપી દઈશ. આ જુઓ, અહીંયા લખેલું જ છે ટેક મહેન્દ્રા અને એપલનો લોગો છે, Apple dot com slash mega collection. Comment કરવાનું ભૂલતા નહીં.